દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ખેતી કરી છે ગઈ અને મજૂરી કરી કરીને બહુ થાચ્યો છું. બે ના હોય ને તો અમેરિકા બાજુ નાહી જાઉં. ના હું તો સચ, પણ શું કરું? પેલી ખોળો ડોસી લાવ્યો પેલા ઈથી મંગાવી છે ને બહારથી ગાડા હતી, એને લઈને ઉઠાવો અને જતો રહીએ બે જણો. તે લીલા લહેર કરીએ જઈને. આ ચિયો ખેતી કરા, આખો દાડો મરી ગયા. ઈ જઈને કમાવું ડોલર.
પોપટલાલ, કોને લઈને આઈસન વાત કરો તમે?
તું તો અહીં આવ્યો,
આ ભેંસોને સોન પડતો હતી યાર, તમે અત્યારે ન્યારે મૂકો, કોને લઈને આઈસન વાત કરો પોપટલાલ?
તું ટપચ્યો,
ટપકું જ પડે, આટલા બેકતા બેકતા જો તમે.
કોણ કહેતો નહીં, મારે નાહી જવું છે.
તમે કોને લઈને આઈસન વાત? કોને લઈને પણ
અલ્યા પેલો ખોડીયો ડોસી નહીં લાવ્યો
નવી લાવ્યો ને?
પેલા ઓલ ઇન્ડિયામાં હે, એને લઈને કોઈ કહેતો નહીં.
ઓ ઓ સાચી ગયો.
વાપરવા છે પૈસા?
આલા સારું થોરાય વાપરવા.
હા તો તને લઈને નાહી જાઉં, તું કોઈ કહેતો નહીં.
ઓવો પોપટલાલ, માગો એટલા પૈસા લેવાય કે પેલા
હા અલ્યા પૈસા તો કીધું ને તાન, આલુ પચાસ હજાર વાપરવા.
કેટલા છે? પચામાં કોઈ ના થાય, ત્રણ ચાર હાલવાય કઈ દો.
તમ તારે એવું કરવું? એટલે તો તારે બાર મહિના નીકળી જાય
ખોડિયા કહી દે, ખોડિયા કુટુંબ મારા તમને ખબર છે ભાઈ, આ તમારું ઉભા ઉભા કાપી નાખી કટકા કરશે તમારા
એટલે પચાસ ઓછા પડે.
ઉપર જ ના હોસા. હું તો હેડે ના હોય કહેતા હું.
એ જા, હું નહીં બીવો તો જા, ઉહરો પડી જા.
આ આ કાપી ગારજી વાળા ગયો.
હાલ જા, હાલ જઈને ઉહરો પડી જા. હેડ, હું કોઈનાથી નહીં બીવો તો જા.
આ ખોડિયો તમારે જીવતો નહીં રાખે. આ હાલ જાઉં
હે જતો રહેવાનો લઈ જા, ઉહરો પડ બાબુ. એ ઉહરો પડી જજે કલટે ઠેલ, હું નહીં બીવાતો. હું તને તો એક રૂપિયો નહીં આલું, જે થવું હોય થાય.
પોપટલાલ, જો અમુક એટલા પૈસા છે
ઓય
કેટલા તઈ કીધા ને તમને એ.
અલે આ બે આલુ છું.
પોપટલાલ ના ચાલે, એ આ દ્યો.
અલે આ બે તો તારી જિંદગી નીકળી જાય.
ખોડિયા બૈરું તમને ખબર છે છે?
હોકર્યું પણ એ તો તારે તો જોવાનું બધું.
રૂપ રૂપ નો કટકો છે, મારે નહીં જોવાનું. મેં કીધું તઈ ના લે, હું જતો રહું, ખોડિયા નહીં કહું.
અલે આ બે બરોબર છે,
ના ચાલે યાર, બે માં કોઈ અત્યારે આવતું નહીં.
અલે બે બરોબર છે બાબુલા.
પોપટલાલ, બે માં કોઈ આવતું નહીં અત્યારે, લુગડાય પાડતા નહીં.
હા
તાન
અલે કેટલા આવું લુગડા તને ખબર પડે છે?
તમને ખબર નહીં પડતી યાર.
તાન હેઠ હેઠ તૈણ આલુ હેઠ, કોઈ કહેતો નહીં હોય, કોઈ કહેતો નહીં.
તઈ ના દે કોઈ ના ના કહું યાર, બે તમને ખબર જ.
હજો બાબુલા, જો આયા નીકળ મુંબઈ રે તો આવડી ગોળી તારું તેલ કાઢ્યું.
હા હા, હું તો તમને કીધું તઈ મને આલ દે, હું કોઈને નહીં કહું. મારા મોઢા તમારા શબ્દ નહીં યાર, મને ખબર.
અમને લઈ જા હોજે,
આ હોજી જ આવો વાત નહીં.
અને કોઈ કહેતો નહીં.
ના કહું યાર, ના કહું, તમે ખબર ના પડવા દેતા.
હું કીધું? ઓહો સાંભળ્યો બાબુ?
ઓવા
આઈ જ જવું છે. જેને જો ફોતરું ફોડવું હોય ફોડી નાખ, જતું જ રહું છે આ દુનિયા છોડીને.
ઓહો, એટલે જોજે પોપટલાલ, તો અડે તમે એકલા બોલ બોલ કરો લે.
હું સરે આબુ છે
ચોખણ
રણુજા
મારે તો તો આબુ નહીં જોવા, તમારે ચોખણ જવાનું હોય?
તારો કોમ છે.
એટલે આપો તો બરાબર છે યાર, ચોય ના જવાનું હોય.
સોલો મોલો પેલો પાલ્યો કર ઓખો પર.
અને કરે નાઈ લઈ જવાનું વાતો કરતા હતા.
અલ્યા કોને
હા તો બોલતા હતા કે નાઈ જવું હોય.
ખોલાન ડોશીન
ખોલા ડોશી કેમ
હોવા લઈને જતો રહો.
શું વાત કરો?
હોવા તો ફૂલ પે હોક જ લા પેલી નહીં મંગાઈ આ ઓવર ઇન્ડિયામાં હે એ મને તો ગમી જાય છે.
અને ખોલભાઈ કરશે ભાઈ, આપણે ઓનલાઈન મળા દે રે. ઓ ઓ દે તમને પસંદ આવી જાય ખો. અલે આપણો ખોલભાઈ મહી નાખશે તમને યાર.
અલ્યા આ રોટલીઓ ચી બનાવે છે
તે તો યુવાની છે, થોડી તમારી વાત કરો યાર.
અને બાજરીનો તો જાડો જાડો સોના જેવો, એટલે ખાવા થાય કરી રોટલો નાઈ જો કેતો નહીં કોઈ.
એ તો યુવાની છે ભાઈ. તમ જતું રહો ઓનલાઈન. ખોલભાઈ કઈ દઉં આખો, ખોલભાઈ કઈ દઉં આખો.
હો હોવા
અમારે જવ બહુ પીવા આવીએ, ભેંસો માટે જ કરી દીધું છે. હવે એમાં ઘઉં વાવવા પડશે મારે. પેલા ટ્રેક્ટર વાળાને બોલાવીને ચડાવી દઉં, પછી ઘઉં પૂંજીને પાણી મેલ દઉં. એટલે એટલે તો અડ્યો છે ઉતા ઉતાવળો.
તમે એકલા એકલા બોલો. અલે શેતન તો તમે તો એકલા બોલ બોલ કરો યાર.
અરે આ તો ઘઉં વાવવાના ને એટલે પેલા ટ્રેક્ટર વાળાને કહેવા દઉં.
ઓહો ઓહો, તે હું એંડા જોવા જતો મારા.
પણ હેંડા ઉતા જોય તો મારા ખેતરમાં થઈને નીકળવા, પેલા શેઠા શેઠો જતો હોય તો
અલે પણ ચો કોઈ વાયુ અંદર યાર.
વાય કે ના વાય, મારા ખેતરની માટી એની થઈ જાય છે.
તમે થોડી ઉપર લઈને જવાના હોય યાર, હેડવા દે કોક ના.
તાર ખેતરમાં એડેટનું ચાલશે?
હા તમારે એક વાત કરવી હતી મારા.
હું
તમારા પોપટલાલ નહીં પેલા આપડા?
પોપટ પેલો ઊંધી ટોપાળ.
ઓવા તમે લાયા નહીં પેલી ઓનલાઈન ડોશી જતા રે લઈ તાળ.
હા ના હોય ચાણી.
આ તો તમારે ના પાતા કહેવાનું, આ તો મેં કીધું તમારે.
આ તું કઈ ખોટું ભાઈ
અલે સાચી વાત યાર, ના મળો તો જ્યારે જોઈ આવો
યાર મારા ગાતા પોપટ ના કાપી નાખું, કટકા કરી નાખું, એને ખબર નહીં હજુ.
લેવાડો તે. કોઈ મન તો યાર કે મન તો પસંદ આવી જાય, લઈને જતા રે યાર. એવું કરશો
તે પસંદ તો કોઈ આખા ગમના બૈરા બધો લઈને જતો રહે છે.
પાડી જો ના હોય તો.
આ હમણાં એનો ભોડો ફોડી નાખું તું, તું જો હમણાં સરપંચ ને.
અલે સારું કરીને મેં તમને.
અગિયાર વાગ્યાનો ટાઈમ આવ્યો તો ને બાર વાગ્યા છે, હજી આવી નહીં. ચાલે હજી કેટલા જઈ શિખર, મને જવા દેજે. આ કીધું તું આ સાપરામાં બેહવાનું તે કીધું તું બેસજે, હું તૈયાર થઈને આવું, બિસ્તરા બિસ્તરા ભરી અને પૈસા પૈસા બધા કમ્પ્લીટ કરીને આવું. પછી કીધું આના બાર વાગ્યા તો હજી આવી નહીં. યાર ડોશી તો જઈ છે? ડોશી, ઓ ડોશી, ડોશી, ઓ ડોશી, ડોશી, ઓ ડોશી, ડોશી, લે હેડ ઓ હેડ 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 એન્ડ ભાઈ એન્ડ ભાઈ ભાઈ કોઈ ભાડા ના.
ભાઈ તો હા તારા કોને હોભળ્યું તું કમ્પ્લેટ?
અલે કમલ કોને નહીં, આ કમ્પ્લીટ જોઈને આવ્યો યાર. ખોલ તાન ખોલ ભાઈ, મોનતા ને તમે
તે પણ કમ્પ્લેટ જોયું હોય તો તારે મને પહેલા કહેવાના આવવું પડે તરત.
તે કણ તો આવતો તો તમને નહીં હોવા મળ્યો.
પાછું મન તો નહીં આપણું જવા ડોશી ડોશી આમ ઓનલાઈન વાળો એવી ડોશી આવતી છે.
લેણો ઘેર તમે ફ્રોડ બનાવી ગયા, બની ગયા તમે. તાણ
સાચી વાત.
હું થયું લે, હું થયું?
લાતી છે ઓનલાઈન તો
અલે બાબુલાલ, આજે કે તમારે ડોશી પોપટ લઈને આવી ગયો છે પોપટલાલ.
હા અલે હું પેલા ટ્રેક્ટર મોટો જોઈ રહ્યો તારો ડોશી એના પોપટલા બે જતો ગાય ગામ
ના
પોપટ ઉડી
દોડતો
ના
ગયો
આ હાલો પકડી આમ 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 પોપટલા લેવા હેડી તમે જોવો તો
તાણ.
પાછો પાછો તે બાદ જોઈન કહેજે તું.
આ વથે તમે ધારે આપણો રસ્તો ને પેલો ટ્રેક્ટર વાળો સરપંચ ઘેરથી સીધો છે પેલો ટ્રેક્ટર વાળો રસ્તો ઈ થાય.
હા પણ તમારે બે બેવાની મારી વાતો મને એમ નહીં, હું ઘેર જોઈ આવું પાછા તમને કહું.
સરપંચ તમે ફોન કર્યા હતા, કલાકનો ફોન કર્યો, કલાકનો ના આવી જાય.
અલે આ તો ચેક પોકી ગયા છે.
ના ના
તમે ટાવર જ નહીં આવતો. હેડો ઘેર જરો જલ્દી જોવા.
પણ આ ઘરમાં જોવું પડશે મારે યાર.
પોપટ ઉડી ગયો તમારે ડોશી લઈને. ખોલભાઈ તમારે ડોશી જાય
ડોશી નહીં મગન, આરે ડોશી દેખાય
આલા આ ઓને મારે ખોલભાઈ તમે એવી જે વાતો કરો યાર.
તાળો જ મારે, પણ તાળું ખુલ્લું છે
પટી ગયો, હળો મારી જતી રહી.
તો તમારે દાગીના બાગીના બધું લઈને જતી રહી છે.
તો આ ચેક પોકી ગયો છે.
પેલા સાપરામ જોતા જઈએ તું, સાપરામ જોતા
સરપંચ હું જોયું કર ભાઈ, સરપંચ ઘેર હેડો ના હોય તો સરપંચ ઘેર ભેગા થઈએ જલ્દી, ના હોય તો હેડો ઉતાવળા.
ડોશી દેખાતી તો સજ નહીં. તો ખબર ડોશી તો ખબર,
આમાં તો કોઈ કંકોળો નહીં અંદર, કોઈ ભાઈ નહીં અંદર.
પણ સરપંચ ના ઘેર થઈને કરશું?
સરપંચ ના ભેગા થઈ હોગા જઈએ આયા કોર ભાઈ ઓનલાઈન તમે તો લઈને આયા હતા હેડો.
ઓનલાઈન વાળા બનાવી ગયા.
તાન
એટલે જ કહું સરપંચ ઘેર હેડો.
જો ઓનલાઈન વાળો ઓર્ડર હાથમાં આવ્યો ને તો જોયાકમાં દંતાળી નો.
પણ ખોર ભાઈ ટાઈમ વેસ્ટ કરે હેડો કામ સરપંચ ના ઘેર
પણ
આપણા
જતા જતા પકડી પાડી ડોશી તમારી.
તમે બે જણા પોપટલાલ ને ખોલ લાવજો, મારા પાસે ના હોય તો
સરપંચ ઘેર હેડો તમે તારે
એના કટ્ટે ગટ્ટા કરી નાખું આમ.
તમે આવો કે યાર.
પછી કરીએ ભેગા થઈને તમે હેડો તો ખરા તારે.
અરે ફરી ગયું મગજ આમ ફરી ગયું લેવાનું એ.
આ ડોશી લાયા હતા આવીને આવી ડોશી ઓનલાઈન વાળી.
આ ટ્રેક્ટર નો ડ્રાઈવર શી ખબર આજ તો કે મારે વિહોમ જવાનું છે, તે તો મારે આખું પડશે. હા હા, ભાગડીમાં ખણે ખણ આવે છે. ના હોય તો તો મને ખબર નાખું પાર આવે. ના આજ તો ટોપી લાવ્યો છું, ટોપી પહેરવા દે કેવી લાગે છે વારું. આ પોણી બોણી જોઈ ના હોય તો ઘઉં આવી આવું. પોણી તો ફૂલ છે સારું, પણ હવે ઉંમર થઈ જશે આવું બધું ના હોય તો બેહવા દેવું. હા, ઊભી ટોપી કોઈ મજા ના આવે, આડી હાડી તાપ તો ના લાગે કે વાયરો એડન બે કોણ થાય. હા, ઈંડા બેંડા કોઈ ખારા પડે જબર એંડા છે. હું તો હરખાઈ આવી જાય તો વળી ગઈ આવી જાય તો રૂપિયો વાળા કઈ નાખે. ઉનાળાના તડકાનો પોપટલાલની સ્ટાઇલ મારી આડી ટોપી. પોપટલાલ પાછા બહુ આવી આવો આડી ટોપી પહેરીને આવી જાય ઠસ દઈને પાછા કોઈ હું ગોમનો આગેવાન, હું આગેવાન હોય આડ્યા.
પોપટલાલ નહીં તમે બે મેલતા નહીં, હું મેલું છું થઈને તો.
તમે મારો પેલા તો
આહા. છોકરા, ઓ છોકરા, અરે અરે એ ખોલ્યા ખોલ્યા.
મારા અરે
અરે
અરે સરપંચ, અરે સરપંચ,
સરપંચ લે.
હું ખોલ્યા?
અરે તમે તો ટોપું પહેરીને બેહી રહ્યા હોય યાર.
અલ્યા આમ હું આમ મેલી આમ નકમણા એક તોલે ભોય નાખ્યો હમણાં.
સરપંચ કે બચી ગયા બચી ગયા.
અલે અમાર
આ તને ચાલુ કરી ઊંધું ટોપી પહેરવાનું તમે
અલ્યા આ નહીં તડકો.
આ કાઢો પાઘડી બોધો ને હમણાં પટી જોત.
તો હા પોપટ આલી આ તો હું કહું તાર
પણ વાતમાં હું છે એમ તો કયો, એમને મેલવા આવી હી.
આ તો મેં સારું કરી પાટું મેલ્યું ના કા દંતાઈ મેલવા નથી યાર.
ખોળિયા વધારાને બોલતો ના તો
આ હું તો બેટ મેલવાનો તો
તાણ અરે
પાછો.
હમણાં હા પડ્યા વધારે.
હોન સમજાય કે યાર બાબુલાલ યાર સમજાય તું?
તાન પાણી બાણી પીવા ટાટા પરો થોડા
તાણ
એટલે કોને હોમી ગરમી કરો? આ હમણાં તૈણો થોડા હમણાં.
તમારા. અલે આ ખોડિયા,
અમે તમારે લગા રહી ગયા એમ કયો, હમણાં નકર પેલું એ થઈ જોત, હમણાં નહોતું થઈ જોત કોક.
અરે બધી પોપટલાલ રેવાના પર ચડી દો બધી.
તાણ
અલ્યા હું થયું છે એમ તો કયો.
આ તન તો બેટેમાં ફરી વરત.
હું ના થી એમ કયો.
અરે સમજાય કે બાબુલાલ મારે કીધા જેવું નહીં યાર.
હા, ડોશી મરી જાય
મારી વાત તો અભરો યાર.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
પોપટલાલ નહીં આપડા પરફેક્ટ ડોશી લાય ઓનલાઈન લઈને નાહી ગયા,
કે આજનો તો પોપટ છે જન્મ્યો તારનો હોય જ પડી ગયો શક.
પણ હવે પોપટલાલ બેઠા યાર.
લઈને ઉડી ગયા રે તાર ઉડી ગયા લઈને ડોશી વાની એટલે લઈને જતા રે યાર.
હા પટી ગયા પોપટલાલ.
અરે સરપંચ તમે યાર સમજતા નહીં યાર, આવી
પણ હું થયું છે એમ તો કયો.
પોપટલાલ લઈને નાહી ગયા.
પૈસા પડી ગયા માર તો યાર.
એટલે હળો ના હોઈ જાય પાર આવે.
અરે આ બાબુલાલ સમજાય કોક વાર સમજાય તું યાર,
ખોરો ડોશીના તો લાય આપડા પોપટલાલ લઈને નાહી ગયા.
હા લાય તો. હા હલે ખોળિયા,
તાન આરા રસ્તા થઈને જાય.
તો મોઢું કાઢે એવું નહીં રાખ્યું માર તો યાર.
તે તારા ઓમાં તો તારું ડોશી આઈ તારનું તારું શું આવતું તું?
તમે જોઈ હતી હું ઓનલાઈન ડોશીલા જોઈ હતી ખરા?
હું તારું કીધું તું.
શું કીધું તું?
અલ્યા નતું કીધું ખોર રાખજે.
પણ હો તો કેટલું રાખવું ભાઈ, કોઈ ગીધા મેલીને ફરું એને
અલ્યા હંગા તંગા છે વળીએ.
સસ્તો માલ ચેવો હોય?
પણ આ તો સરપંચ
અલ્યા રસ્તે કમા સસ્તે મે આવી વાત છે.
હા તાણ
સરપંચ આવજો. ખોરે બાપરો જો છે તાર કે નાસ્તો લઈને આવજે. આપણે નાસ્તા જો થઈ ગઈ સરપંચ.
કે હું તમારે કેવું કે કેસ કરો છો
કેસ નહીં કરો
ના યાર
તો?
એને ખોળીને
અલ્યા કશું ના કરવાનું. આવો બહેરો તો ત્રણ દાડો ચોથા દાડ જતો જ રોય.
તાણ
આવો ના લવાય.
પણ એને પૂરી જ કરી નાખવી આવી પોપટલાલ ના બેવાન જો આમાં
ટપકાઈ દઈએ.
આ તો ઘરની પનોતી કહેવાય, હું નહીં લાવી પાછી.
બે બુંગા કરી નાખું બે.
પોપટ તો પાછો મારો ભાઈબંધ ખરો.
ભાઈ બંધ હોય તમારો શું થઈ મો અમારે લેવા દેવા
ખોરભાઈ ફૂટી ગયેલા ના આવ્યા વચ્ચે જોજે પાછા.
એ કાળી બરાબર ચાલે, દોડી ના જોવાય યાર.
કોઈ હાલે જ નહીં પોપલે, કોઈ ખબરાત નહીં કે
પોપટલાલ કાલ મારા પાસે આયા હતા વધના પચાસ હજાર આલ્યા મુએ.
કેવું કહેતા હતા
એટલે પણ મને એવું ખબર કે આવી વાત હતી.
તમે આવું ગમનો ટેકો કરશો ને કોઈને આવું યાર, પૂછ્યા કાજ્યા કમ પૈસા
અલ્યા તું આવ્યો હોય તો મારે ના પડાય.
તેવો કોળ ભાઈ વાતો નહીં કરી જીએ નક તો પહોંચી જાય પેલા.
હોય થઈને જ્યાં
અલ્યા ચોક બાયણ બાયણ લેવા જઈ છે ડોશી. ના ના ઉંમર કેટલી હતી એની?
અને તમે હોય તને ના હતા એમ કહેજો પેલા.
હું ભારે હતા યાર જતા
એ તમે હોય તને ના હતા
એટલે હું તો હાલ જ આવ્યો હોય, હાલ જ આવીને બેઠો તો.
હાલ આય તમારા ઘર આગળ થઈને જ જો છે.
હા
તાણ
બે કલાક હું એક જોઈ ગયો તો યાર.
અલ્યા પોપટ ગોમનું પેપર તો આખો દાડો ફરતો હતો, મારા ઘર આગળ તો દસ વખત આવે.
પેલા ચોય હંતાઈ ગયા છે રે.
તેવું કશું આનો કોઈક નિકાલ લાવવાનો છે, કોઈ ખોળવા આબુ અમારા ઘાત
તેના ચાર દાડો ચીડી હોગવા નીકળીએ, હાલ તો ના નીકળાય.
ક્યાં દા ચડી ભાઈ, ક્યાં દા જેવું કરવાનું?
અલ્યા ચાર દાડે ઠંડુ પડે ને મોણ તો હાથમાં આવી જાય.
પણ એને બેવાન ટોલું કરીને આખા ગામમાં કાળું મોટું કઈ ફેરવવાનું છે.
હું હોગાવરાવું પણ એક શરત ઉપર, પોપટલાલને મારવાના નહીં.
હું શરત મારવાનું તો અહીંયા આ જોઈ છે, હમી જ મેલવાની છે.
તો હું તમારા અંગાત નહીં આવું.
સરપંચ મેં ધોકા મેલવાય પરી ના કરાવ ભાઈબંધી મો યાર.
ના બાબુલ તો કાયમિક રાગ જ બોલતો જ નહીં.
કોલ ભાઈ ભાઈબંધી ડોશી ના જાય ના ચાલે યાર. તમારા ભાઈબંધી એટલે તને જશો તમે
તમારે ડોશી થતી હોય ચાલે
અલ્યા હું એકલો હોઈ જાઉં એવો છું.
ચોય ગયા હો
હો ગયા છો તાન
લેવા ખોલ ભાઈ, આપણે લેવા જઈએ ખોલવા, આ તો કોઈ નહીં આવી.
અરે હું તો ગમે ત્યાં હોજી નાખું. ના હોય તો હોગવા જો, હું આવું છું પછી હેડો.
આવા નવા સરપંચ ગોમના.
ફસાવ્યો આવતા જ નહીં, ઘેર રહેજો તમારા.
નહીં આપું તે મારા એમ
તાણ
ફોન તો કોઈ પડી નહીં
કોલ ભાઈ
ડોછો આવતી છે પાછી.
યાર. લેવા
હેડો.
આના ટોપો બોપો પહેરવાનું બંધ કરો ને કે હમણાં પટી જોત.
ફોન તો કોઈ પડી નહીં આપણે યાર.
આ તો બેટ ના મેલી મુએ.
ઓમ હેડો ઓમ, તમે એમ તો જો છો ઓમ જઈશ.
અલ્યા ડોછો નાવી હાથમાં ડોછો જઈ ઓના ઘેર. આ ડોશી હોગવા જોઈ ડોશી થઈ છે. હું તો બરોબર રાજી છું, પાહે રહીને કઢાય છે. પોપટના પૈસા નતા પણ એ તો હાલવા વાળો હું શું કે હોય જો પોપટ લઈ કઈ નો ખોળો પાછા પદુ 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 ડોશી લાઈ તો ફદુ ફદુ કરતા હતા. જઈ કે પાહે રહીને કઢાય છે. નળેલો તો કાયમિકથી ખોળ્યો. હા કા તારા તો બરોબર થયું છે. ટોલું કરાવતા.
માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલો હતો અને આ વિડીયોમાં પોપટલાલે જે કર્યું એ તમે કરતા નહીં, બરાબર? આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલો હતો, બરાબર? તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂકથી કરજો અને બે શબ્દ અમારા પોપટલાલ કહેશે.
આ વિડીયો ગમ્યો હોય તો અત્યારે જો ને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી મિત્રો.
જય માતાજી.
જય માતા.